તો હવે આજે તમારું કુંવરપાઠું સુકાઈ ગયું છે, મુરઝાઈ ગયું છે, એને ફરીથી જીવિત કઈ રીતે કરશો? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણીવાર આપણે ફૂલ છોડ તો વાવી લઈએ છીએ, પરંતુ જો એની યોગ્ય દરકાર ન કરીએ તો એને સુકાતા વાર નથી લાગતી. અને એકવાર આવા જો છોડ સુકાઈ જાય અથવા મુરઝાઈ જાય તો આપણને પણ મન નથી લાગતું. આવામાં જરૂર છે કે તમે એની યોગ્ય કાળજી લો. કુંવરપાઠું તો તમે જોયું જ હશે. કુંવરપાઠું એટલે એલોવેરા. લગભગ દરેક ઘરોમાં કુંવરપાઠું એટલે કે એલોવેરા આપણે જોઈએ છે, જે જોવામાં પણ સુંદર લાગે છે અને એના ઉપયોગથી ત્વચા અને વાળને પણ ખૂબ ફાયદો થાય છે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે આવું કુંવરપાઠું જે આપણે ઘરની અંદર વાવેલું છે એ સમય જતાં મુરઝાઈ જાય છે. તો હવે આજે તમારું કુંવરપાઠું સુકાઈ ગયું છે, મુરઝાઈ ગયું છે, એને ફરીથી જીવિત કઈ રીતે કરશો? તો દર્શક મિત્રો, એલોવેરા પ્લાન્ટ જ્યારે તમે ઘરમાં વાવો છો તો એને તમે શેમાં વાવ્યું છે તે પણ તમારે ધ્યાને લેવું પડશે. આપણે વાત કરી રહ્યા છે એલોવેરા પોટ સાઇઝની. તો એલોવેરા પ્લાન્ટનું કન્ટેનર કદ છોડ માટે યોગ્ય છે કે નહીં તે તમારે તપાસવું પડશે. છોડના કદને આધારે જ આ પોટનું કદ પણ તમારે ધ્યાને લેવું પડશે. હવે આ સિવાય એલોવેરા પ્લાન્ટનું રિપોર્ટિંગ કરવું પડશે. કુંવરપાઠાના છોડને જમીનમાં અથવા જો તમે અન્ય કોઈ વાસણમાં રાખવા ઈચ્છતા હો તો તે બેટર છે, જેથી મૂળની ભીડ ટાળી શકાય અને છોડના મૃત્યુ તરફ તે એને દોરી જતું હોય છે. એટલે તમે એને ક્યાં વાવી રહ્યા છો એ પણ ખૂબ જરૂરી છે. હવે આ સિવાય એલોવેરા પ્લાન્ટની માટી પણ ખૂબ ઉપયોગી છે. તો કુંવરપાઠુના છોડને મરતા બચાવવા તેની આસપાસની માટીને ઢીલી કરવાનો પ્રયાસ કરવો જોઈએ. હવે જો તમે આ પ્રયત્ન કરતા હો અને તમને જોવા મળે કે એલોવેરા પ્લાન્ટના મૂળને નુકસાન થયું છે, તો પછી તેને કાપીને જ દૂર કરવું જોઈએ. આ સિવાય ભૂરા અને પીળા પાંદડા જો તમને દેખાય તો તમે શું કરશો? કુંવરપાઠાના છોડને વધારે પાણી ક્યારેય ન આપવું જોઈએ, કારણ કે જો તમે આમ કરો છો તો એ ભૂરા અથવા પીળા પાંદડાઓમાં પરિણમશે. એલોવેરાને પાણી આપવા માટેનો એક નિયમ એ છે કે જ્યારે એ સંપૂર્ણ સુકાઈ જાય ત્યારે જ તેને પાણી આપો. હવે આ સિવાય તમારે એ પ્લાન્ટના જે તમે રોપ્યો છે એના છિદ્રો પર પણ ધ્યાન આપો. તમારે ખાતરી કરવી પડશે કે એલોવેરા પ્લાન્ટમાં પાયામાં ડ્રેનેજ છિદ્રો છે કે નહીં. હવે આના જ માટે ટેરોકાડા પોટ્સ રાખવાનું પસંદ કરવું જોઈએ. હવે આનાથી શું થશે કે આવા પોટ્સમાં છિદ્રાળુ હોય જે જમીનને ઝડપથી સૂકવવા દે છે. હવે આ સિવાય સનબર્ન, તો સનબર્ન થયેલા કુંવર પાઠામાં છોડને જો પુનર્જીવિત કરવું હોય તો એના માટે તમારે એને ક્યારે પણ છાયામાંથી સીધા સૂર્યપ્રકાશમાં ન રાખવું જોઈએ. એના બદલે તમારે ધીમે ધીમે છોડને થોડા કલાક સુધી તડકામાં રાખવાનું શરૂ કરવું જોઈએ. હવે આ સિવાય માટી પણ ખૂબ ઉપયોગી છે. નજીકની નર્સરી હોય તો ત્યાંથી ઉચ્ચ ગુણવત્તાવાળા પોટિંગ મિક્સ મેળવવાનો પ્રયાસ કરવો જોઈએ, જેમાં વધુ પોષક તત્વો હોય. એક પોટિંગ મિશ્રણ ખરીદો જે રસદાર છોડ માટે શ્રેષ્ઠ હોય. તો દર્શક મિત્રો, જો તમારા ઘરની અંદર રહેલો એલોવેરા છોડ પણ મૃત્યુ પામ્યો હોય તો તમે આ ટિપ્સનો ઉપયોગ કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.